નમસ્કાર ખેડૂત મિત્રો, વાત કરીએ મગફળી અને મગફળીમાં આપણે 15થી 30 દિવસની મગફળી હોય ત્યારે શું કાળજી લેવી. મગફળીના શરૂઆતના સ્ટેજમાં આપણે એક તો પીળી પડવાના પ્રશ્ન થતા હોય અને બીજી એક કાળી ફૂગ. શરૂઆતના સ્ટેજમાં આ બે પ્રશ્ન જોવા મળતા હોય તો આના માટે આપણે શું કાળજી લેવી જોઈએ, કઈ કઈ દવાનો છંટકાવ કરવો જોઈએ અને કાળી ફૂગ માટે આપણે કયા કયા બેક્ટેરિયાનો ઉપયોગ કરવો જોઈએ. આ મગફળી એટલી બધી પીડાશ નથી, ક્યાંક માઇનર પીડાશ દેખાય, પણ જસ્ટ એક્ઝામ્પલ તરીકે હું બતાવું કે આ રીતના છોડ હોય. મગફળીના ઉપરના જે પાન હોય તેમાં આ રીતે પીડાશ દેખાતી હોય અને વચ્ચેની જે આપણે દાંડી હોય તે ગ્રીન કલરની હોય, લીલા કલરની, અને બાકીનું પાન પીળું હોય, આ રીતના હોય. એટલે કે આપણે મગફળીમાં લોહ તત્વની ઉણપ હોય, આ રીતના જોવા મળે. એટલે જે તે મગફળીમાં તમે આ રીતના નિરીક્ષણ કરો એટલે આ પ્રમાણે દેખાય, એટલે લોહ તત્વની ઉણપ હોય. લોહ તત્વની ઉણપ પૂર્ણ કરવા માટે આપણે દવાનો છંટકાવ કરવો પડે. એમાં ઘણા ખેડૂત મિત્રો દેશી દવાનો ઉપયોગ કરતો હોય તો તેમાં હીરા કહી અને લીંબુનો ફૂલનો ઉપયોગ કરતા હોય. તે જ વસ્તુ અત્યારે અલગ અલગ કેમિકલ કંપનીવાળાએ આપણે બોક્સમાં પેકિંગ કરી અને આપે છે. જેમાં આપણે બે ત્રણ પ્રોડક્ટની વાત કરીએ, જેમાં સૌપ્રથમ પ્રોડક્ટની વાત કરીએ, એ પ્રોડક્ટ છે આપણે 3 એકા કરી અને પ્રોડક્ટ આવે. ઘણી બધી કંપની આ પ્રોડક્ટ બનાવે છે. જેમાં આપણે વાત કરીએ આસર કંપનીની રાજકોટની બનાવટ છે, જેમાં તનેકા કરીને પ્રોડક્ટ આવે. આ પ્રોડક્ટ આપણે લ્યો તમે એટલે એક પ્રોડક્ટ એક બોક્સનો ભાવ તમારે 250ની આજુબાજુ આવશે. 250ની આજુબાજુ એક બોક્સ આવશે અને એક બોક્સની અંદર ત્રણ પ્રોડક્ટ નીકળશે. એમાં ત્રણેય પ્રોડક્ટને આપણે ડોલમાં દ્રાવણ બનાવી અને મિક્સ કરવાની હોય, જેની પ્રોસેસ હું આગળ બતાવું. જેમ કે આસર કંપનીની તમે દવા ખરીદો 3 એકા, એટલે ફેરસ સલ્ફેટ, સાઇટ્રિક એસિડ અને એમિનો એસિડ, આ ત્રણ વસ્તુ નીકળશે. એમિનો એસિડ લિક્વિડ ફોર્મમાં આવશે, જે નરવાઈનો આવે, અને ફેરસ સલ્ફેટ અને જે સાઇટ્રિક એસિડ છે, જે આપણે મગફળીમાં પીડાશ હોય તે પીડાશ દૂર કરવામાં મદદ કરે છે. સૌપ્રથમ આપણે એક ડોલ લેવાની, ડોલમાં 12થી 15 લીટર જેવું પાણી લેવાનું. એક બોક્સમાંથી 15 પંપ થાય એટલે 15 લીટર જેવું પાણી લેવાનું. તે પાણીને હલાવતું જવાની અને સૌપ્રથમ આપણે પાણીને હલાવતા જવાનું અને ઉપરથી ધીરે ધીરે ફેરસ સલ્ફેટ નાખતું જવાનું, ત્યાર પછી સાઇટ્રિક એસિડ નાખતું જવાનું અને ત્યાર પછી એમિનો એસિડ નાખતું જવાનું. પાણી હલાવી અને ઉપરથી નાખવાનું, જેથી નીચે તળિયે જામવાનો જે પ્રશ્ન થાય તે પ્રશ્ન ના થાય અને દ્રાવણ સારી રીતે બની જાય. આ રીતે ખાસ કરીને દ્રાવણ બનાવવું. આ દવાનો ઉપયોગ કરો તમે તનેકા અથવા તો બીજી કોઈ પણ કંપનીની દવાનો ઉપયોગ કરો. ફેરસ સલ્ફેટ અને સાઇટ્રિક એસિડની તમે કોઈ પણ કંપનીની સારી કંપનીની દવા લઈ શકો.
આ રીતે જો તમે દ્રાવણ બનાવશો તો નીચે જામવાનો પ્રશ્ન નહીં રહે. અને બીજી એક આપણે એરિસ કંપનીની ફેરોમેક કરીને એક દવા આવે, એમાં પણ ફેરસ સલ્ફેટ અને સાઇટ્રિક એસિડ તત્વો આવે છે. તેનું પણ દ્રાવણ આ જ રીતને બનાવવાનું. તેમાં અંદરથી કોઈ અલગ અલગ પ્રોડક્ટ નથી નીકળતી. 1 કિલોનું પેકિંગ આવે, 120થી 130 રૂપિયાની આજુબાજુ 1 કિલોનો ભાવ હોય છે. અલગ અલગ એરિયા વાઇઝ 20-30 રૂપિયા ભાવમાં તો ફેરફાર થતો હોય. એમાં પાવડર જ આવે છે, કોઈ અંદરથી પેકિંગ નથી નીકળતું. એ 10થી 12 પંપ એક કિલામાંથી થાય છે. 10-12 પંપનું દ્રાવણ બનાવો, ઉપરથી પાણી હલાવતા જાઓ અને ધીરે ધીરે પાવડર નાખતા જાઓ એટલે બરાબર રીતના દ્રાવણ બની જશે. દ્રાવણ બને તો થોડુંક અગાઉ બનાવવું, જેટલું થોડુંક વધારે અગાઉ બનાવો, 2થી 3 કલાક કે 3-4 કલાક, એટલું દવાનું રિઝલ્ટ ખૂબ સારું મળશે. અને બીજું, જમીનમાં ભેજ હોય ત્યારે, વાતાવરણ ઠંડુ હોય ત્યારે જો દવાનો છંટકાવ કરવામાં આવે તો વધારે રિઝલ્ટ મળે છે. અથવા તો મગફળી પીળી પડી જાય, જમીનમાં ભેજ રહેતો નથી, મગફળીમાં સૂક પડી જાય ત્યારે જો દવાનો છંટકાવ કરવામાં આવે તો એટલું બધું રિઝલ્ટ મળતું નથી દવાનું. જ્યારે જમીનમાં ભેજ હોય, વાતાવરણ ઠંડુ હોય અને મગફળીમાં હૂપ ના દેખાતો હોય, પાણીની જરૂરિયાત ના હોય, એવી રીતના જ્યારે મગફળી હોય ત્યારે જો પીડાશની દવાનો છંટકાવ કરવામાં આવે તો તેનાથી ખૂબ સારા રિઝલ્ટ મળે છે. બીજી વાત આપણે કરીએ કે કાળી ફૂગની, તો કાળી ફૂગમાં જો આ કાળી ફૂગનો છોડ છે, જમીનજન્ય ફૂગ છે. જમીનજન્ય ફૂગમાં જેટલી પેસ્ટિસાઇડ દવા આપે, આપણે કેમિકલવાળી દવા આવે, એનાથી વધારે આપણે જે જૈવિક દવા આવે, આપણે બેક્ટેરિયા અથવા તો ફૂગ આવે છે જમીનમાં આપણે નાખવાના ટ્રાઇકોડર્મા, સુડોમોનાસ, આવી દવાનો જો આપણે ઉપયોગ કરીએ તો આ દવાથી આપણે ફૂગ સામે સારું એવું રિઝલ્ટ મળતું હોય. એટલા માટે જે ખેડૂત મિત્રોને કાળી ફૂગ આવવાના પ્રશ્ન થતા હોય તે ખેડૂત મિત્રો કાળી ફૂગ આવ્યા પહેલાં જો બેક્ટેરિયાનો ઉપયોગ કરે તો તેનાથી કાળી ફૂગ સામે આપણે નિયંત્રણ કરી શકાય. બાકી કેમિકલ વાળી દવાનો ઉપયોગ કરવાથી જે જમીનજન્ય ફૂગ છે, આપણે ફૂગ અથવા તો બેક્ટેરિયા કોઈ પણ પાકમાં, મગફળી નહીં, કોઈ પણ પાકમાં જમીનજન્ય ફૂગ છે, જે કેમિકલવાળી દવા આવે તે એટલું બધું કામ આપતી નથી જેટલા બેક્ટેરિયા કામ આપે છે. એટલા માટે કાળી ફૂગનો આપણા ખેતરમાં ક્યાંક અમુક ટકા છોડ દેખાતો હોય ત્યારે જો આપણે ટ્રાઇકોડર્મા અને સુડોમોનાસ બેક્ટેરિયા છે, જે બેક્ટેરિયાને તમે કોઈ પણ સારી કંપનીના બેક્ટેરિયા લઈ અને સાણિયા ખાતર આરે, એરંડીના ખોળ આરે અથવા તો લીંબોળીના ખોળ આરે, રેતી આરે અથવા તો માટી આરે મિક્સ, કોઈ પણ એટલામાંથી કોઈ પણ આરે તમે મિક્સ કરી શકો. મિક્સ કરી અને જમીનમાં જ્યારે ભેજ હોય ત્યારે જો છંટકાવ કરવામાં આવે તો તેનાથી આપણે ખૂબ સારું રિઝલ્ટ મળે. જમીનમાં ભેજ હોવો ખાસ જરૂરી છે. જમીનમાં ભેજ નહીં હોય અને જો તમે બેક્ટેરિયાનો ઉપયોગ કરશો તો તેનાથી કોઈ ફાયદો મળશે નહીં. ખાસ કરીને જમીનમાં ભેજ હોવો જોઈએ. બાકી તમે મેં નામ લીધું એમાં કોઈ પણ હારે મિક્સ કરી અને ટ્રાઇકોડર્મા અને સુડોમોનાસ બેક્ટેરિયાનો ઉપયોગ કરી શકો. ટ્રાઇકોડર્મા અને સુડોમોનાસ બેક્ટેરિયાનો તમે ઉપયોગ કરશો એટલે તમને કાળી અને સફેદ ફૂગમાં બંનેમાં ફાયદો જોવા મળશે. જ્યારે પાક સમયે આપણે સફેદ ફૂગ જોવા મળે તેમાં પણ ખૂબ સારા રિઝલ્ટ મળશે આપણે ટ્રાઇકોડર્મા અને સુડોમોનાસ બેક્ટેરિયાનો ઉપયોગ કરશો એટલે. બીજું ખાસ એક કહેવાનું રહી ગયું કે આપણે જે તનેકા અથવા તો ફેરોમેક દવાનો ઉપયોગ કરો તો એના હારે બીજી કોઈ પણ વધારે દવાનો ઉપયોગ કરવો નહીં. તમારે હારે નાખવો હોય તો હ્યુમિક એસિડ અથવા તો એમિનો એસિડ હારે નાખી શકો. બાકી બીજી કોઈ પણ વધારે દવા હારે મિક્સ કરવી નહીં, નકર રિઝલ્ટ કપાશે. ખાસ આજના વિડીયોમાં એટલું જ. જો માહિતી સારી લાગી હોય તો ખેડૂત મિત્રો વિડીયોને લાઈક કરજો, બીજા ખેડૂત મિત્રોને વિડીયો શેર કરજો, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ માહિતી મળી રહે. અને આપણે જે કાળી ફૂગ આવે, જે કાળી ફૂગ છે જે વરસાદ થઈ જાય તો એમને એમ વહી જાય, એમાં કોઈ દવા કે બેક્ટેરિયાની જરૂર રહેતી નથી. કારણ કે જે કાળી ફૂગનો ઉપદ્રવ થતો હોય, આપણે ઉત્પન્ન થાય કાળી ફૂગ, તે તાપમાનના હિસાબે થાય. જેટલું ગરમીનું તાપમાન હોય, તાપમાન વધારે હોય ગરમીવાળું અથવા જમીનમાં જેટલી વધારે ગરમી હોય એટલી આપણે કાળી ફૂગ આવવાની પ્રમાણ વધારે રહે. વરસાદ થાય અને ઠંડુ વાતાવરણ થઈ જાય, જમીનમાં ભેજવાળું થઈ જાય, એટલે કાળી ફૂગ આવવાનું પ્રમાણ ઘટે. તો કોઈ પણ બેક્ટેરિયા અથવા તો દવા ઉપયોગ કરવાની જરૂર રહેતી નથી. અને જો વધારે દેખાય કાળી ફૂગનું પ્રમાણ તો બેક્ટેરિયાનો ઉપયોગ ખાસ કરીને કરવો જોઈએ.